તો Rajkot માં ખાડારાજને પગલે RMC એક્શન મોડમાં આવ્યું છે. સરકારે કમિટી બનાવ્યા બાદ રોડનું રિપેરિંગનું કામ ઝડપી કરવાના આદેશ કરવામાં આવ્યા છે. મ્યુનિસિપલ કમિશનર તુષાર સુમરાએ આપ્યું છે નિવેદન. ચોમાસા બાદ Rajkot માં નવા રોડ બનાવવા 342 કરોડના વર્ક ઓર્ડર અપાયા. દર વર્ષે 48 કરોડના જ કામ થયા હતા અને ચાલુ વર્ષે 342 કરોડના કામ કરવામાં આવશે.
કે એવરેજ Rajkot માં રોડ માટે આપણે જે ખર્ચ કરીએ ચોમાસા પછી, it is 48 crore rupees આપણો વાર્ષિક રોડનો ખર્ચ. આ વખતે અમે 342 કરોડના વર્ક ઓર્ડર હાલ અપાઈ ગયા છે, રોડના કામ શરૂ કર્યા છે ગ્રાઉન્ડ પર. 232 કિલોમીટરના રોડ અત્યારે બનવા જઈ રહ્યા છે ચોમાસા બાદ, અને એમાંથી લગભગ 90 કિલોમીટર જેવું કામ અમે પૂર્ણ કરી ચૂક્યા છીએ. હજી અમારું આગળનું કામ ચાલુ છે, જે અમે ડિસેમ્બર એન્ડ સુધીમાં વિધાઉટ ફેલ અમે તમામ, કેમ કે આપણી કેપેસિટી જે કેપેસિટી કરતાં પણ આપણું જે એવરેજ નીકળે છે છેલ્લા 5 વર્ષમાં, એ એવરેજ તો પૂર્ણ થઈ ગયું કામ. હવે આખું એનાથી આગળનું કામ ચાલી રહ્યું છે.